આપણું ભારત કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. દરેક રાજ્ય અને રાજ્યનો દરેક ખૂણો પોતાની એક અલગ ઓળખ ધરાવે છે. એમાં મહારાષ્ટ્ર એટલે ડુંગરોનું રાજ્ય એમ કહે તો પણ ચાલે. હા, આજે હું વાત કરું છું મહારાષ્ટ્ર રાજ્યના નાસિક જિલ્લામાં આવેલા અને સહ્યાદ્રીની ગોદમાં વસેલા એવા સાલ્હેર ડુંગરની. સાલ્હેર ડુંગર એટલે કુદરતનો અદ્ભુત નજારો. ચારે બાજુથી પ્રકૃતિ જાણે પોતાને વીંટળાઈ વળી હોય ને એવું લાગે. સાલ્હેર ડુંગર કુદરતની એવી ભેટ છે જે આપણને શાંતિ, આનંદ અને પ્રેરણા આપે છે. ડુંગર ઉપર ચડતી વખતે રસ્તો ક્યારેક ચઢાણવાળો, ઉબડખાબડ તો ક્યારેક મેદાનોવાળો સપાટ જોવા મળે છે. રસ્તામાં પથ્થરો, લીલાછમ ઘાસથી છવાયેલા મેદાનો તો ચારે બાજુ વૃક્ષો અને ખીણો જોવા મળે છે. જ્યારે તમે ચોમાસામાં જાઓ ને, વરસાદના મોસમમાં અહીંના ઝરણા, લીલા પહાડો અને ધુમ્મસથી ઢંકાયેલી ખીણો એક સ્વર્ગ જેવી લાગણી જન્માવે છે. સાલ્હેર ડુંગર એ એક ઐતિહાસિક અને પ્રાકૃતિક ધન છે. ઐતિહાસિક એટલા માટે કે ઈસવીસન સોળસો બોતેરમાં અહીં મરાઠા અને મુઘલોના સૈન્ય વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું. આ યુદ્ધમાં શિવાજી મહારાજના પરાક્રમી સૈનિકોએ મુઘલોને પરાજિત કર્યા હતા. આમ સાલ્હેરનું યુદ્ધ મરાઠા ઇતિહાસમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આ વિજયથી મરાઠા સામ્રાજ્ય વધુ મજબૂત બન્યું અને શિવાજી મહારાજની પ્રતિષ્ઠા સમગ્ર ભારતમાં ફેલાઈ. આમ આ ડુંગર કુદરતી આનંદની સાથે સાથે ઇતિહાસના પાના પણ જીવંત કરે છે. જ્યારે ડુંગરની ટોચ પર જઈએ અને થોડી ક્ષણ ઊભા રહીને આસપાસનો નજારો જોઈએ તો દૂર દૂર સુધી પહાડોની શૃંખલાઓ, ધુમ્મસથી ઢંકાયેલી ખીણો અને આકાશને સ્પર્શતો સૂરજ, બધું જ હૃદયને સ્પર્શી જાય છે. આમ સાલ્હેર ડુંગર આપણા ઇતિહાસ અને શૌર્ય માટે જીવંત પ્રતીક છે.